હેલો એવરીવન, આજે આપણે શ્રાદ્ધ માટે સ્પેશિયલ દૂધપાક બનાવવાનો છે. પારંપરિક રીતે શ્રાદ્ધમાં આપણે દૂધપાક બનાવતા હોય છે, પણ દૂધપાક ઘણી વખત ઘણી લાંબો સમય સુધી ઉકાળીને પછી આપણે એને સરસ ક્રીમી મલાઈદાર બનાવવામાં આવે છે. તો આજે આપણે બહુ જ ઇઝી રીતે અને ફટાફટ દૂધપાક રહી જાય અને ઘંટો તમારે દૂધપાકને ઉકાળવું ન પડે એના માટે પહેલે આપણે એક તપેલી લીધી છે. તપેલીમાં પહેલે ઘી આપણે નીચે લગાડી દઈશું, જેથી આપણો દૂધપાક છે ને ચોટે નહીં નીચે. આ એક ખાસ કરું અને એના હિસાબે છે ને દૂધપાક પણ સરસ લાગશે. જરાક આપણે સાઈડમાં અને આવી રીતે બધી જગ્યાએ પહેલે દૂધપાક આપણે જ્યારે દૂધ નાખીને એની પહેલાં કોઈ પણ તપેલી કે તમે લોયું લીધું હોય એમાં પણ આપણે નાખી દેવાનું. હવે આપણે અત્યારે ઘરે આપણે જે દૂધ આવતું હોય ને એમાંથી હું અત્યારે 1 લીટર દૂધ આમાં દૂધપાક બનાવવા માટે લઉં છું. તો કોઈ પણ તમારું ઘરમાં જે દૂધ આવતું હોય, ગાય ભેંસનું કોઈ પણ દૂધ આવતું હોય એ તમે દૂધપાક માટે લઈ શકશો. હવે આ દૂધને આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને તમને એમ થશે કે હવે આને દૂધપાકને કેવી રીતે ક્રીમી અને ઘટા એકદમ ફટાફટ બનાવવાનું. એના માટે પહેલે તો છે ને આપણે 3 ચમચી ચોખા અડધી કલાક પહેલાં પલાળી લીધા હતા અને એ આ પહેલે જે પાણી છે ને એને નિતારી લેશું. હવે આમાંથી આપણે 2 ચમચી ચોખા અત્યારે આપણે જ્યારે દૂધ ઉકાળવા રાખીએ ને ત્યારે એમાં નાખી દેવાનું, જેથી દૂધ ઉકળે તો સાથે સાથે આ ચોખા પર સરસ કૂક થઈ જાય. અને અડધી કલાક જો તમારું દૂધ સરસ સોરી ચોખા પલાળેલા હશે ને તો ફટાફટ થઈ જશે અને આખું દૂધપાક બનાવવામાં મેક્સિમમ 15થી 20 મિનિટ જ થશે. હવે આપણે દૂધપાકને ફટાફટ ક્રીમી અને મલાઈદાર બનાવવા માટે કોઈ પણ મિલ્ક પાવડરનો યુઝ નથી કરતા. તો 1 ચમચી ચોખા આમાંથી બચાવેલા છે અને થોડાક છે ને 10એક જેટલા કાજુ એને પણ પાણીમાં થોડીક વાર પલાળી રાખેલા છે. તો આ કાજુ આપણે એક મિક્સિંગ ગ્રાઇન્ડમાં નાખશું. સાથે આપણે જે આ ચોખા પલાળીને રાખ્યા હતા ને એ પણ એક મિક્સિંગ ગ્રાઇન્ડમાં નાખી દઈશું. અને આપણે જે દૂધ ઉકાળવામાં રાખ્યું છે ને એમાંથી આપણે 1 ચમચો દૂધ આમાં આપણે ગ્રાઇન્ડ કરતી વખતે લેશું. થોડુંક નવસેકું થઈ ગયું હોય એટલે આપણે 1 ચમચો દૂધ આપણે આ ગ્રાઇન્ડ આમાં કરવા માટે લેવાનું છે. અને આને એક ઉભરો આવે અને આપણે જે ચોખા આપણે જે નાખ્યા છે ને એ થોડાક તમને એવું લાગે કે કૂક જરાક 40% જેટલું કૂક થઈ ગયું છે ત્યારે આપણે આ જે પેસ્ટ બનાવેલી છે ને એ બધી અંદર આપણે નાખી દેવાની. થોડુંક આપણે દૂધ પણ અંદર નાખી દઈશું, જેથી આપણે પેસ્ટ આપણે જે પણ બનાવેલી છે ને એ વેસ્ટ ન જાય, કારણ કે એકદમ આપણે કાજુ અને જે ચોખા ગ્રાઇન્ડ કરેલા છે ને એકદમ ક્રીમી થશે. બરાબર છે. હવે સાથે સાથે થોડાક કેસરના દાણા પણ મેં તાતણા પલાળીને રાખેલા હતા, તો એ પણ સાથે સાથે આપણે નાખી દઈશું.
અને હવે આને ઓલમોસ્ટ 10 મિનિટ માટે ઉકાળવાનું છે. 10 મિનિટમાં વચ્ચે વચ્ચે હલાવવાનું છે. ગેસનો તાપ મીડિયમ રાખવાનો છે. જો તમને એવું લાગે કે ઉભરાય છે બહુ જ ફટાફટ, તો વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું, કારણ કે આપણે ઘી નાખેલું છે ને નીચે બેસવાનું બિલકુલ નહીં. હવે આમાં આપણે હું ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો. હું અત્યારે 2 ચમચી ખાંડ નાખું છું, કારણ કે હું બહુ માઇલ્ડ આપણે દૂધપાક કરીએ છીએ, પણ જો તમને વધારે ગળ્યું ભાવતું હોય તો એ પ્રમાણે તમે નાખી શકો. અને આને હવે આપણે થોડું થોડું વચ્ચે વચ્ચે આને દૂધપાક બનાવતા હોય ને ત્યારે વયું નહીં જવાનું કામ મૂકીને, કારણ કે ઉભરો આવે ને તો પછી તમારી બધી મહેનત પાણીમાં વહી જશે. હાર્ડલી 15 મિનિટમાં બની જશે અને વિશ્વાસ રાખજો, એકદમ ક્રીમી અને એકદમ ઘંટો જે તમે કલાકો કલાકો સુધી ઉકાળીને રાખો ને એને કેવો ગાઢો થાય એ પ્રમાણે જ થશે. જ્યારે જ્યારે ઉભરો આવે ત્યારે વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું અને સાઈડમાંથી આવી રીતે જે મલાઈ કે જે ક્રીમ બને એ પણ આવી રીતે લેતું જવાનું, કારણ કે આપણે જે ચોખા આખા નાખેલા છે એ કૂક થવા દેવાના છે ત્યાં સુધી, અને જે ચોખાની પેસ્ટ નાખેલી છે એ પણ સરસ કૂક થઈ જશે બંને વસ્તુ. અને ટેસ્ટમાં તો એટલી સરસ લાગશે કે તમને વિશ્વાસ નહીં આવે કે 15 જ મિનિટમાં આટલો ક્રીમી અને આટલો મલાઈદાર દૂધપાક તૈયાર થઈને રેડી છે. તો આપણો દૂધપાક રેડી છે અને ઓલમોસ્ટ 18 મિનિટ જેવો લગભગ આપણે આ બધું દૂધ મૂક્યું અને ઉકાળ્યું. અંદર જો ભાત પણ સરસ ચડી ગયા છે, સાઈડમાં મલાઈ પણ સરસ એકદમ આપણે મલાઈ કાઢીને આપણે નાખ્યું હતું છતાંય પણ એકદમ ક્રીમી, અને હજી ઠંડો થાય ને એટલે સેજ હજી ગાઢો થશે. હવે એની અંદર જે ટ્રેડિશનલ જે નાખવામાં આવે છે એ આપણે નાખશું. તો એલચીનો ભૂકો જે તાજો મેં અત્યારે આપણે નાખેલો છે, ખાંડેલો છે, થોડુંક જાયફળ, તો જાયફળ હું તાજું અત્યારે આપણે ગ્રેટ કરી અને અંદર નાખશું. તો જાયફળને એલચી વગર તો દૂધપાકનો ટેસ્ટ સરસ નથી આવતો, તો જાયફળ ચોક્કસ નાખજો. હવે ઓલરેડી આપણે આની અંદર કાજુ નાખેલા છે પેસ્ટ કરીને, એટલે હું ડ્રાયફ્રૂટ્સમાં કાજુ નથી નાખતી. તમને તમારા ઈચ્છા અને તમને જે ભાવતું હોય અને ઘરમાં જે અવેલેબલ હોય કાજુ, બદામ, પિસ્તા કાંઈ ન હોય તો પણ ચાલે, પણ એક જરૂરી ઇન્ગ્રીડિયન્ટ્સ છે ચારોળી. ચારોળી નાખ્યા વગર દૂધપાક સરખો કહેવાય કે દૂધપાક નથી, એટલે ચારોળી થોડીક આપણે નાખવી. મેં ઝીણા ઝીણા બદામના ટુકડા કરેલા છે એ પણ હું નાખીશ. તો આપણું તૈયાર છે એકદમ ક્રીમી. હજી ઠંડો થઈ ગયા પછી એકદમ હજી ગાઢો થશે. અને એક વખત આ ટ્રીક અપનાવી જોજો અને નીચે પણ બેસતું નથી. આટલું તમે ઉકાળો ને તો પણ નીચે બેસતું નથી. જે બધી ટ્રીક મેં તમને પહેલેથી કીધી કે ઘી લગાડવાથી લઈ અને ટોટલી દૂધપાક બનાવવાનો, તો શ્રાદ્ધમાં એક વખત આ રીતે દૂધપાક બનાવશો તો તમને ચોક્કસ મજા આવશે અને ફટાફટ બની જશે. તો તમને કેવી લાગી આ રેસીપી? જો ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકન પર દબાવી દેજો, જેથી આવનારી વિડીયોની નોટિફિકેશન તમને તુરંત મળતી રહે. આવજો.